નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં સુપ્રીમ કોર્ટે રાજ્યસભાના સભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહને ઈડી કસ્ટડીમાંથી મુક્તિ આપી છે. આ બહુ જ મહત્વના સમાચાર છે, કારણ કે 6 મહિનાથી ઈડીની કસ્ટડીમાં રહેલા સંજય સિંહ, એમની બેલ એપ્લિકેશન એ દિલ્હીની હાઈકોર્ટે પણ નકારી કાઢી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટના જે માનનીય ન્યાયાધીશો, 3 ન્યાયાધીશોની જે ખંડપીઠ, જસ્ટિસ સંજીવ ખન્ના, જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ પીબી વરાલે, એમણે આજે સંજય સિંહને જામીન આપ્યા છે. અને સંજય સિંહના પત્ની અનિતા સિંહે કહ્યું કે સંજય સિંહ જેલની બહાર આવે એ સમાચાર કેટલા ખુશીના છે. ત્યારે એમણે કહ્યું કે ખુશી તો હજુ અધૂરી છે, કારણ કે અમારા 3 ભાઈઓ અરવિંદ કેજરીવાલ, સત્યેન્દ્ર જૈન અને મનીષ સિસોદિયા હજુ જેલમાં છે. આજે આપણે સંજય સિંહની આ જામીન અરજી સુપ્રીમ કોર્ટે માન્ય કરી એના વિશે વાત કરવાના છીએ, પણ એ પહેલા મારે એક જાહેરાત કરવાની છે. ગુજરાતની 26 લોકસભા બેઠકોની ચૂંટણી આવી રહી છે, ત્યારે આપણે સોમવાર અને 8 એપ્રિલથી સીધું ને સટના વિશેષ એપિસોડ પ્રત્યેક બેઠક વિશે એનો ઇતિહાસ, એનું ક્ષેત્રફળ, એની પરિસ્થિતિ, એમાં કોણ જીત્યું, ક્યારે જીત્યું, કોણ હતા, એટલે કે આખી એની એ ઘટનાક્રમ અને અત્યારે કોણ કોણ ઉમેદવારો છે અથવા તો અત્યારે શું પરિસ્થિતિ છે, મુખ્ય સ્પર્ધકો કોણ છે અને મુદ્દાઓ શું છે, એની આપણે ચર્ચા રોજે રોજ કરવાના છીએ. આપણે સાંજે 7 વાગે આના સ્પેશિયલ એપિસોડ કરવાના છીએ અને સતત 26 દિવસ સુધી 26 બેઠકો વિશે આપણે ચર્ચા કરીશું કે ગુજરાતની 26 બેઠકોની સ્થિતિ શું છે. એટલે હું તો આપને જરૂર જણાવું કે આપે જો આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam subscribe ન કરી હોય તો તત્કાળ સબસ્ક્રાઇબ કરશો અને મિત્રોને પણ જણાવશો, કારણ કે ગુજરાતની ચૂંટણી વિશે આપણે એનું વિશ્લેષણ એ સોમવાર અને 8 એપ્રિલ 2024થી શરૂ કરવાના છીએ.
આજે જે મુખ્ય મુદ્દો છે એ આ છે, અને એ મુદ્દો સંજય સિંહ ને જામીન મળ્યાનો એક આનંદ એ સ્વાભાવિક રીતે લોકશાહી પ્રેમીઓને હોય એ સમજી શકાય છે, કારણ કે 2019માં મોદી સરકારે જે રીતે કાયદામાં સુધારા કરાવ્યા અને જે જોગવાઈઓ કરાવી, કડકમાં કડક જોગવાઈઓ કરાવી કે એ જામીન ઉપર પણ કોઈ છૂટી ન શકે, એ પછી એની પેટર્ન એક ચાલી છે અને પેટર્ન એવી ચાલી છે કે એમાં પહેલા કોઈકને ત્યાં દરોડા પડે અને એ માણસ એ બીજા કોઈ રાજનેતાનું નામ લે, એ રાજનેતા એ વિપક્ષનો જ હોય એવું નિશ્ચિતપણે મનાય અને પેલો જે માણસ છે જેના ત્યાં દરોડા પડ્યા છે એ કસ્ટડીમાં લેવાય અને કસ્ટડીમાં એ તાજનો સાક્ષી બને, ગવર્મેન્ટનો અપ્રુવર બને અને એની જુબાનીને આધારે એ વિપક્ષી નેતાઓની ધરપકડ થાય. આ આખો ઘટનાક્રમ તમે જુઓ તો અરવિંદ કેજરીવાલના કિસ્સામાં પણ આજ બન્યું છે, આજે સંજય સિંહના કિસ્સામાં પણ આ જ બાબત બહાર આવી છે અને એ બહુ જ ચોંકાવનારી અને લોકશાહી વિરુદ્ધની છે. એટલે મારે તો એ જરૂર કહેવું જોઈએ કે આપણી લોકશાહીને લૂણો લાગી રહ્યો છે અને વર્તમાન શાસકો જે રીતે કાયદાઓ બદલી રહ્યા છે એ કાયદો બદલીને અનંતકાળ સુધી લોકોને જેલમાં રાખી પોતાને વશ કરવા માંગે છે. કાં તમે ભારતીય જનતા પાર્ટીમાં આવો અથવા અમારા એનડીએમાં આવો અથવા તો જેલમાં સડો. અને એ જ બાબત આ કેસની આખી રજૂઆત જે થઈ એ જોતા આપણને બહુ સ્પષ્ટ થઈ જાય છે અને એમાં હું જરાય અતિશયોક્તિ જોતો નથી. આ કેસની અંદર કેન્દ્રના એક મંત્રી છે, એમણે એક નિવેદન કર્યું છે અને એ નિવેદન એ બહુ સમજવા જેવું છે. એમનું નામ છે હરદીપસિંહ પુરી. આમ તો સરકારી અધિકારીમાંથી જ્યારે રાજનેતા બન્યા હોય ત્યારે એમની કેવી સ્થિતિ હોય આપણે સમજી શકીએ છીએ. એમણે કહ્યું કે સંજય સિંહને જમાનત મળી ગઈ કારણ કે ઈડીએ એનો વિરોધ કર્યો નહીં અને यह हमारी न्यायपालिका की स्वतंत्रता को दर्शाता है, यही हमारे लोकतंत्र और स्वतंत्र अदालत की खासियत है. હવે આ સ્વતંત્ર અદાલત સુપ્રીમ કોર્ટને દબાવવાની કોશિશ તરીકે તમે જોયું કે 600 જેટલા ધારાશાસ્ત્રીઓ એમણે સહી કરીને જે રીતે એક પિટિશન આપી અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જે રીતે એને રીટ્વીટ કરી, એ જોતા એમની વિરુદ્ધમાં જે ચુકાદો આવ્યો ચૂંટણી બોન્ડના સંદર્ભમાં અને ચૂંટણી બોન્ડની બધી જ વિગતો બહાર ન આવે એને માટેની એમણે ભરસક કોશિશ કરી. સ્ટેટ બેંક વતી એટલું બધું કહેવામાં આવ્યું કે ના, એમ કે અમને તો જૂન પહેલા છે ને અમે વિગતો આપી શકીએ એમ નથી. છતાં સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાયાધીશ ચંદ્રચૂડ, મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડ અને બીજા ન્યાયાધીશોએ કડક વલણ અપનાવ્યું. એને કારણે એમણે ચૂંટણી બોન્ડ અંગેની તમામ વિગતો આપવી પડી અને એ ચૂંટણી પંચની વેબસાઇટ ઉપર મૂકવા માટે જ સુપ્રીમ કોર્ટે ફરજ પાડી. એટલે કોણે કોને કેટલું ડોનેશન આપ્યું અને કયા દિવસે આપ્યું, જે માણસોની ધરપકડ કરવામાં આવી હોય એ માણસો પાસેથી પછી કરોડો રૂપિયાના ડોનેશન આ ચૂંટણી બોન્ડ ખરીદાવીને એમણે લીધા છે, ભારતીય જનતા પાર્ટીએ લીધા છે. એટલે હિન્દીમાં એને ઉગાહી કહે છે. આમ સામાન્ય જે શબ્દ પ્રયોગ મુંબઈના માર્કેટમાં છે, ખંડણી છે. અને એ રીતે વસૂલાત કરે અને જે એમને વશ ન થયા હોય એમને એ છે ને જેલમાં નાખે. આ ઘટનાક્રમ એ આપણે જોઈ શકીએ છીએ અને લોકશાહીને માટે આ બહુ જ ખતરનાક કહી શકાય એવું છે. આમાં ટ્રાન્સપેરન્સી કાંઈ નથી. આ ભાઈશ્રી જે કહી રહ્યા છે હરદીપસિંહ પુરી કે ઈડીએ વિરોધ નહીં કર્યો, અરે ઈડીના જે ધારાશાસ્ત્રી એડિશનલ સોલિસિટર જનરલ SV Raju, એમને તો પ્રશ્ન કરવામાં આવ્યો કે ભાઈ 6-6 મહિના સુધી તમે આ મનીષ સિસોદિયાને, સોરી સંજય સિંહને, મનીષ સિસોદિયા તો હજુ ઘણા વખતથી જેલમાં છે, પણ સંજય સિંહ જે રાજ્યસભાની અંદર નરેન્દ્ર મોદીને અને એમની સરકારને ખુલ્લેઆમ પડકારનાર માણસ છે અને ફરીને એ રાજ્યસભામાં ચૂંટાયા છે, હજુ એમના શપથ માટેની એની મંજૂરી પણ હમણાં જ મળી છે પાછી જ્યારે ફરીને ચૂંટાયા છે ત્યારે, એ સંજય સિંહને જામીન આપવા સામે વાંધો શું હોઈ શકે? તમે 6 મહિના સુધી શું કર્યું ભાઈ, એવો પ્રશ્ન. અને કયા નાણાં મળ્યા તમે છે ને એ ક્યાં નાણાં મળ્યા છે તમને? અને બીજું, આ શરાબ કાંડની જે આખી વાત છે એની સાથે બધાને જોતરવામાં આવ્યા છે, એ મની લોન્ડરિંગના કેસની અંદર એમને અનંતકાળ સુધી તમે રાખવા માંગો તો એ પણ યોગ્ય નથી. એટલે સુપ્રીમ કોર્ટે જ્યારે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું ત્યારે ઈડીની પાસે બીજો કોઈ વિકલ્પ હતો નહીં કે એ એની જામીન અરજીનો વિરોધ કરી શકે, એટલે એમને જામીન મળ્યા. અને મને લાગે છે કે બધા જ પક્ષોના નેતાઓએ એને આવકાર આપ્યો છે. મારી પાસે બહુ સ્પષ્ટપણે કહીએ તો કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીએ કહ્યું છે, સત્ય કો પરેશાન કર સકતે હૈ, હરા નહીં સકતે. ડી રાજા જે સીપીઆઈના મહાસચિવ છે એમણે કહ્યું છે, કેન્દ્ર સરકાર કી મંશા કો કરારા ઝટકા લગા હૈ. કુણાલ ઘોષ જે તૃણમૂલ કોંગ્રેસના નેતા છે એમણે કહ્યું છે કે અચ્છી ખબર હૈ. પ્રિયંકા ચતુર્વેદી શિવસેના ઉદ્ધવ ઠાકરે એણે કહ્યું છે કે કેન્દ્ર કર રહી જાંચ એજન્સીઓ કા દુરુપયોગ, એ તો બહુ સ્પષ્ટ થઈ ગયું છે હવે. અને પવન ખેડા કોંગ્રેસના જે પ્રવક્તા છે એમણે કહ્યું છે ઈડી કે પાસ સબૂતો કા અભાવ હૈ. અને શરદ પવારે સંજય સિંહ કે સાથ અન્યાય હુઆ એ વાત પણ કરી છે. અને આની સાથે સાથે આજે દિલ્હીની જે મંત્રી છે આતિશી, આતિશીએ એક પ્રેસ કોન્ફરન્સ લીધી. તમને ખ્યાલ હશે કે ઈડીએ ગઈકાલે દાવો કર્યો હતો કે કેજરીવાલે એમની જે તપાસ ચાલી, ઇન્ટ્રોગેશન જે ચાલ્યું, એમાં એમ કહ્યું કે પેલા નાયર જે એમનો મીડિયા કન્સલ્ટન્ટ રહ્યો આમ આદમી પાર્ટીનો, એ નાયર એ આતિશી અને ભારદ્વાજને, બંને મંત્રીઓ જે છે એમને રિપોર્ટ કરતો હતો, મને નહીં. એટલે હવે ઈડી એ સ્વાભાવિક રીતે આતિશીને બોલાવશે અને સૌરભ ભારદ્વાજને બોલાવશે, બંને મંત્રી છે. પણ આતિશીએ પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું કે હવે પહેલી વાત તો એ છે કે અરવિંદ કેજરીવાલ એ રાજીનામું નહીં આપે, કારણ કે એ બહુમતી જે દિલ્હી વિધાનસભાની અંદર ધરાવે છે અને એનો વિશ્વાસ ધરાવે છે, એટલે એમણે રાજીનામું આપવાની કોઈ જરૂર નથી. બીજી વાત જે આતિશીએ પ્રેસ કોન્ફરન્સમાં ખુલ્લેઆમ કહી એ છે કે આવતા દિવસોમાં આ આમ આદમી પાર્ટીના ચાર મોટા નેતાઓને જેલમાં નંખાશે અને એમના સગા સંબંધીઓને ઘરે પણ ઈડીના દરોડા પડશે, એ વાત પણ એમણે કરી છે. એમના નામ એણે આપ્યા છે કે મારા ઉપરાંત ભારદ્વાજ, સૌરભ ભારદ્વાજ, રાઘવ ચડ્ડા અને દુર્ગેશ પાઠક એમની ખૂબ નજીકના ભવિષ્યમાં ગિરફ્તારી થશે અને એમના ઘરે રેડ નાખવામાં આવશે, એમને સમન્સ આપીને બોલાવવામાં આવશે. આ યોજના એ કેન્દ્ર સરકારની ઈડીની છે અને એ વાત એણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે અમે કોઈ ગભરાતા નથી. એ વાત આતિશીએ આજે કરી છે. હવે આવતા દિવસોમાં એ ઈડી શું કરે છે એના તરફ આપણી નજર તો જરૂર રહેશે, પરંતુ ઈડી કામે જરૂર વળી ગઈ છે. તૃણમૂલ કોંગ્રેસના સસ્પેન્ડેડ અથવા તો કાઢી મુકાયેલા જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, લોકસભાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે ફરીને લોકસભાની ચૂંટણી પશ્ચિમ બંગાળમાંથી લડી રહ્યા છે અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જી એમને પડખે છે એવા મહુવા મોઇત્રા, એમની સામે ઈડીનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. હજુ ગઈકાલે જ એવું કહેવામાં આવ્યું છે કે ચૂંટણી ચાલી રહી છે એટલે આ ઇન્કમ ટેક્સના જે જપ્તી અથવા તો જે નાણાં ભરવા માટે જે આદેશ કોંગ્રેસને આપવામાં આવ્યો છે, અભૂતપૂર્વ કહી શકાય એવો હજારો કરોડ રૂપિયા ભરવાનો આદેશ જે આપવામાં આવ્યો છે, એના પર અમે કોઈ એક્શન નહીં લઈએ જુલાઈ સુધી, એવું કેન્દ્ર સરકારે વચન આપ્યું છે. પરંતુ ઈડી તો કામ કરે છે અને તમને ખબર છે કે દિલ્હીમાં જે રેલી યોજાઈ હમણાં, ભવ્યાતિ ભવ્ય રેલી વિપક્ષી મોરચાની, ઇન્ડિયા ગઠબંધનની, એ ઈડીની નજરમાં જરૂર આવી અને માનનીય વડાપ્રધાન એ વખતે મેરઠમાં હતા અને એમને લાગ્યું કે આ છે ને એમની સામે બહુ જ મોટો પડકાર છે, એટલે ઈડી પાછી કામે લાગી ગઈ છે અને મહુવા મોઇત્રાની સામે પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હવે બીજા પણ કેટલાક બહુ જ મહત્વના સમાચારો આપણે આજે ફટાફટ લઈ લઈએ. આજે કેસી વેણુગોપાલ એટલે કોંગ્રેસના જે મહામંત્રી સંગઠન છે એમણે જાહેર કર્યું છે કે 5મી એપ્રિલે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના હેડક્વાર્ટરમાં કોંગ્રેસનો મેનિફેસ્ટો એટલે એનો ઘોષણાપત્ર એ રિલીઝ કરવામાં આવશે અને એના પછી જયપુર અને હૈદરાબાદ એ બંને જગ્યાએ મેગા રેલી, મહારેલીનું આયોજન પણ કરવામાં આવશે. જયપુરમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના સંસદીય બોર્ડના જે અધ્યક્ષા છે એ શ્રીમતી સોનિયા ગાંધી અને પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી તથા મહામંત્રી પ્રિયંકા ગાંધી એ આ જયપુરની રેલીમાં મેનિફેસ્ટો એ રિલીઝ કરશે અને હૈદરાબાદમાં પણ રાહુલ ગાંધી એ મેનિફેસ્ટો રિલીઝ કરવા માટેની જે મેગા રેલી યોજાવાની છે એમાં એ સંબોધન કરશે. એ એમ કહે છે કે "Our focus has always been on giving the country a welfare oriented pro development vision and that will be presented to the people for this election as well." આ એમનું વેણુગોપાલનું નિવેદન છે. અને તમને ખ્યાલ છે કે જે રામલીલા મેદાન ઉપર રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું હતું, બંધારણ બદલવાની કોશિશ કરશે તો દેશમાં આગ લાગશે. મને લાગે છે કે એ જ્યારે આ બોલ્યા રાહુલ ગાંધી, અમે લાઈવ સાંભળતા હતા ત્યારે જ અમને લાગ્યું હતું કે નરેન્દ્ર મોદી એ આ નિવેદનને અડધું પડધું કાપીને, વિકૃત કરીને પણ લોકોને ઉશ્કેરવા માટેની કોશિશ કરશે, કારણ કે એમણે એમ નથી કહ્યું કે બંધારણ બદલશે તો દેશમાં આગ લાગશે. એમણે કહે છે કે રાહુલ ગાંધી એ દેશમાં આગ લગાડવાની વાત કરે છે. આ બાબત બહુ જ ગંભીર છે. હકીકતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો એ બેફામ બનીને ચૂંટણી સભાઓમાં પણ બંધારણ બદલવાની વાત કરે છે. એ રાજસ્થાનમાં પણ ઉદાહરણ આપણને મળ્યા. કર્ણાટકમાં પણ એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટે કહ્યું કે અમારે 400 બેઠકો એટલા માટે જોઈએ છે કે અમારે બંધારણ બદલી નાખવું છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયથી માંડીને વર્તમાન સુધી આ બંધારણને ખરેખર દિલી આત્માથી એ ભારતીય જનતા પાર્ટી કે જનસંઘ કે આરએસએસ એ સ્વીકારવા માટે તૈયાર નથી, એ એટલી જ હકીકત છે. પરંતુ એમણે એ સ્વીકારવું પડે છે, કારણ કે એ જો ન સ્વીકારે તો લોકોમાં એ થૂથું થઈ જાય, એટલે દેખાડા પૂરતું એ સ્વીકારવાની કોશિશ કરે છે. હવે કોંગ્રેસમાંથી ગયેલાઓને પ્રવક્તા બનાવીને એમને મોઢે કોંગ્રેસની જે રીતે ટીકા કરવાનું મિશન આપવામાં આવે છે, એમાં શહેજાદ પુનાવાલા એ કહે છે કે આ બધા જે ઈડીના કેસીસની અંદર એ જામીન નથી અપાતા તો આ છે ને અદાલત તો બદલાની ભાવનાથી એમ કે કામ કરી રહી છે, એવું વિપક્ષો પ્રતિપાદિત કરી રહ્યા છે, હકીકતમાં આ નિવેદન પણ વિકૃતિ સભર છે. મને લાગે છે કે તમારે જે મૂળ નિવેદનો હોય એ નિવેદનો સાંભળવા જોઈએ અને પછી આ લોકો જે અપપ્રચાર કરી રહ્યા છે, એ કેટલા જુઠ્ઠાણાઓ ચલાવી રહ્યા છે, એને પણ સાંભળવા જોઈએ. જયરામ રમેશે એક બહુ સ્પષ્ટ ટ્વીટ કર્યું છે કે સુપ્રીમ કોર્ટે વીવીપેટ અંગે ઇલેક્શન કમિશનને નોટિસ ઇસ્યુ કરી છે અને 100% વીવીપેટ એટલે કે ચબરકીઓ જે છે એની ગણતરી કરવામાં આવે એ સંદર્ભમાં જે કેસ છે એના સંદર્ભમાં આ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. બીજું એ છે કે ડીએમકે તો ઈવીએમ સામે હાઈકોર્ટમાં દાદ માગી છે. એ કેસ ત્યાં આગળ મદ્રાસ હાઈકોર્ટમાં છે. હવે એ કેટલો ચાલશે એ ખબર નથી, પરંતુ અત્યારે એમણે આ કેસ દાખલ કર્યો છે. આજે ફરીને હું યાદ દેવડાવું આપ સૌને કે 8 એપ્રિલથી એટલે કે સોમવારથી સીધું ને સટના સ્પેશિયલ એપિસોડ આપણે રોજે રોજ 7 વાગે ગુજરાતની 26 લોકસભા બેઠકોની સ્થિતિ શું છે એ પ્રત્યેક બેઠકની વિગતો, એનો ઇતિહાસથી માંડીને વર્તમાન સુધીની, એના ઉમેદવારો, એના વિજેતા જે સંસદ સભ્યો હોય એ આખો એ ઘટનાક્રમ, એની વાત આપણે રોજે રોજ કરવાના છીએ. 26 દિવસ સુધી રોજે રોજ 7 વાગે, સાંજના 7 વાગે આપણી યુટ્યુબ ચેનલ પર સીધું ને સટના આ સ્પેશિયલ એપિસોડ એ રજૂ થશે અને 9 વાગે તો આપણા રેગ્યુલર જે ન્યૂઝ રિલેટેડ જે એનાલિસિસ આપણે કરીએ છીએ અને તમે બધા બહુ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં જોડાઓ છો, એ તો આપણે યથાવત 9 વાગે તો મળીશું જ, પરંતુ 7 વાગે પણ આપણે મળીશું અને ગુજરાતની 26 બેઠક, લોકસભા બેઠકોની સ્થિતિ શું છે એની આપણે ચર્ચા કરીશું. તમને પણ તમારા સૂચનો મોકલવાનો, માહિતી મોકલવાનો અધિકાર છે અને એ તમે અમને ઈમેલ ઉપર અથવા તો વોટ્સઅપ ઉપર જરૂર મોકલતા રહેશો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ વધુને વધુ મિત્રો જુએ એને માટે તમે એમને રેકમેન્ડ કરતા રહેશો. નમસ્કાર.